Vadodaraના અગ્રણી ટ્રાન્સપોર્ટર ભંવરલાલ ગૌડ સામે મામલતદારે ફરિયાદ દાખલ કરાવી. કરજણ તાલુકાના છછવા ગામમાં જમીન ખરીદ્યા બાદ ખેડૂત તરીકેનો ખોટો પુરાવો રજૂ કરતા મામલતદારે પોલીસમાં ફરિયાદ દાખલ કરાવી છે. મામલતદારે સરકાર સાથે છેતરપિંડી કરી હોવાની ફરિયાદ પોલીસમાં નોંધાવતા પોલીસે ભંવરલાલ ગૌડની ધરપકડ કરી છે.
એમાં જેટલી મળતી વિગતો છે મેં આપને આપું છું કે આજ બપોરનો ટાઈમમાં આપના એક કરજણ મામલતદારશ્રી તરફથી કરજણ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ માટે એક અરજી આપવામાં આવેલ હતી કે આ લોકોની કલેક્ટર ઓફિસમાં એક તપાસ થઈ હતી અને એવા આક્ષેપો થયા હતા કે બોગસ ખેડૂત બનીને ખોટા દાખલા રજૂ કરવામાં આવેલ હતા. તો આ મામલતદારશ્રીનો રિપોર્ટ આધારે ફરિયાદ નોંધવામાં આવેલ છે અને ભંવરલાલ ગૌર એમાં આરોપી તરીકે છે. હાલ એ કરજણ પોલીસ સ્ટેશનની પૂછપરછ ચાલુ છે. વધુ પુરાવા મેળવીને અને જો પુરાવા સચોટ હશે તો આગળ ધરપકડ અને બીજી કાર્યવાહી કરવામાં આવશે.
કોઈ ધારાસભ્ય.